ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં ગુજકેટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ ગુજકેટની પરીક્ષા યોજાઈ હતી.
જિલ્લામાં અઢાર કેન્દ્રો ઉપર ગુજકેટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજાર ચારસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં સોળસો અગિયાર ગુજરાતી માધ્યમ, એક હજાર સાતસો બાસઠ અંગ્રેજી માધ્યમ, બત્રીસ હિન્દી માધ્યમવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ભરૂચ જિલ્લામાં તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા છે. આ તરફ પરીક્ષા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે દરમિયાન માટે કેન્દ્ર બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભરૂચ જિલ્લામાં એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં ગુજકેટની પરીક્ષા સંપન્ન થઈ હતી.
નમસ્કાર. અત્રેની નારાયણ વિદ્યા વિહારમાં ગુજકેટ પરીક્ષા માટે બે યુનિટ ફાળવવામાં આવ્યા છે, જેમાં વીસ બ્લોક અને ચારસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, જેમાં બે વિકલાંગ બાળકો પણ પરીક્ષા આપી રહ્યા છે. એમના માટેની અલગથી વ્યવસ્થા અત્રે ઊભી કરવામાં આવી છે અને બાળકો ખૂબ જ શાંત વાતાવરણમાં પરીક્ષા આપી શકે એ માટેનું આયોજન કરેલું છે.